રાજ્ય સરકાર દ્વારા 5 વર્ષની સફળતાપૂર્વકની ઉજવણી કરવામાં આવી રહી છે, તો કોંગ્રેસે સરકાર તિજોરી ખાલી કરતી હોવાનો ઇતિહાસ પ્રથમ ઉજવણી ગણાવી વિરોધ નોંધાવ્યો હતો. કોંગ્રેસે આજથી 9 દિવસ અલગ અલગ અભિયાનો ચલાવી સરકારની નિષ્ફળતા બાબતે લોકોમાં જાગૃતિ લાવવાનો પ્રયાસ કરીશું એમ જણાવ્યું હતું.
સુરત શહેર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ નૈષધ દેસાઈએ જણાવ્યું હતું કે છેલ્લા 200 વર્ષના રેકોર્ડમાં જે મૃત્યુ થયા છે એ છેલ્લા 2 વર્ષમાં જ નોંધવા પામ્યા છે. મહામારીમાં સારવાર દરમિયાન મોતને ભેટેલા 99% મૃત્યુ કોરોનામાં ન ગણાવી સરકારે લોકો સાથે અન્યાય કર્યો છે. 25% લોકોને જ વેક્સિનેટ કરાયા છે, ત્યારે સરકારના આવા નાણાં પ્રચાર પ્રસાર માટે વપરાઈ રહ્યા છે. આરોગ્ય બચાવ અભિયાનમાં આજે ધરણા કરી લોકોને જાગૃત કરીશું. શિક્ષણ બચાવ અભિયાનમાં સરકારી ગ્રાન્ટથી ચાલતી કોલેજોને નેસ્ત નાબૂદ કરવાનું ષડયંત્ર ઉઘાડું પાડી શિક્ષણને વેપાર બનાવવા સામે અભિયાન પણ ચલાવીશું. 110 વર્ષ પહેલા સાર્વજનિક સોસાયટીને દાનમાં અપાયેલી જમીન પાછળનો મુખ્ય હેતુ ગરીબોને શિક્ષણ આપવાનો હતો, પરંતુ આજે એ જ જમીનો પણ સ્વનિર્ભર કોલેજોને મળેલી મંજૂરી એટલે શ્રીમંતનું બાળક જ શિક્ષણ મેળવી શકે અને ગરીબનું બાળક શિક્ષણ વંચિત રહે એની સામે આંદોલન કરી અભિયાન કરીશું તેમ કોંગ્રેસના નેતાએ કહ્યું છે. 100 કરોડ રૂપિયાના અધધધ કહી શકાય તેવા રાશનના ભ્રષ્ટાચાર સામે આવ્યા બાદ અનઅધિકારી અભિયાન એટલે ભૂખ્યાજનોની અનનીતિ સામે હાલ અનઅભિમાન કરી લોકોમાં જાગૃતિ લેવાનો પ્રયાસ કરીશું. મહિલાઓના શોષણમાં આખા દેશમાં ગુજરાત છઠ્ઠા ક્રમે આવી જવા પામ્યું છે એ સરકારની સફળતાની હકીકત બતાવી છે. દર વર્ષે 3 કરોડ લોકોને રોજગારી આપવાના વચનો આપી વડાપ્રધાન પદની જવાબદારી સંભાળી રહેલા મોદી, ત્યારે મોદી રાજના 8 વર્ષમાં 14 કરોડ લોકો બેરોજગાર બન્યા છે વગેરે તેમને જણાવ્યું હતું.
નૈષધ દેસાઈ, શહેર પ્રમુખ, કોંગ્રેસ. આરોગ્ય બચાવો અભિયાન અમારું છે અને આ આરોગ્ય બચાવો અભિયાન જે છે તે સરકારની ધંધાકીય, પ્રોફેશનલ, વાણિજ્યિક જે લૂંટ છે એની સામે આ અમારો વિરોધ છે. હેજી, અમે સિવિલ હોસ્પિટલ, એકમાત્ર સિવિલ હોસ્પિટલ જે વર્ષો જૂની સુરતની પાયાની સિવિલ હોસ્પિટલ છે, 1.25 લાખની વસ્તી પર આ સિવિલ હોસ્પિટલનો પાયો હતો ને આજે કેટલા? આજે 75 લાખ લોકો છે. તો એમાં તો કેમ એ શા માટે નહીં હોવી જોઈએ? તો અમારો આ બિઝનેસ સરકાર ન બનાવે, ધંધો ન બનાવે એને માટે છે.
વધુમાં જણાવ્યું છે કે ગુજરાત સરકારનું 35,000 કરોડનું દેવું આજે 18 લાખ કરોડ પર પહોંચી જવા પામ્યું છે. આટલો વિકાસ ગુજરાતની ધરતી પર શોધતા પણ જડતો નથી એ સરકારી રિપોર્ટ કહી રહ્યા છે, ત્યારે ભાજપની દેવા આધારિત વિકાસની વ્યાખ્યા એ લોકોને દેવાદાર બનાવી દીધો એમ કહી શકાય છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.